નાક નીચે સામાજિક સળગાવી રિક્ષાના કાચ અને પાણીના પ્યાવના માટલાની તોડફોડ કરાય ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો લીંબાદ વિસ્તારમાં પોલીસની પેટ્રોલિંગ તેમજ અવારનવાર કોમ્બિંગ હોવા છતાં અસામાજિક તત્વો બેફામ હોય તેવું લાગી રહ્યું છે પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે પોલીસના નાક નીચે ઉત્પાત મચાવી રહ્યા છે ગઈકાલે રાત્રે લીંબાયતના નૂરે ઇલાહી નગરમાં અસામાજિક તત્વોએ એક મોપેટને આગ ચાપી સળગાવી દીધી હતી એટલું જ નહીં એક ઓટો રિક્ષા અને પાણીના પ્યાઉનો માટલો પણ તોડી નાખ્યા હતા અને આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં આવા તત્વો સામે રોસ જોવા મળ્યો હતો મોરે કિશને જણાવ્યું હતું કે મોડી રાત્રે ત્રણ વાગ્યા પછી તેમને મોપેડ પેડને કોઈ અજવાડિયા સમયે આગ ચાંપીને સળગાવી દીધી હતી એટલું જ નહીં આ સિવાય અસામાજિક તત્વોએ એક રિક્ષાના કાચ તોડી નાખ્યા હતા તેમજ લોકો માટે પાણીના પ્યાવનો માટલો પણ તોડી નાખ્યા હતા વહેલી સવારે મોપેડ સળગેલી હાલતમાં દેખાતા તેમજ રિક્ષાને માટલો તૂટેલો જોવા મળતા સ્થાનિક રહીશોમાં અસામાજિક તત્વો સામે રોસ ફેલાયો ગયો હતો વધુમાં મોરે કિશને જણાવ્યું હતું કે તેમને મોપેડ કોઈએ સળગાવી દીધી હતી આ અંગે તેઓ ફરિયાદ કરવા માટેની બાદ પોલીસ કર્મીએ તાત્કાલિક ફરિયાદ નોંધવાના બદલે નાના બાળકો ફટાકડા ફોડતા હોય તેના કારણે આગ લાગી ગઈ હોય તેવી વાત કરી હતી વધુમાં સામાજિક તત્વોના ત્રાસ અને આવી ઘટનાઓને પગલે સ્થાનિક લોકોની કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે